ગુજરાત નજીક દીવ કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલું એક એવું શિવલિંગ જ્યાં શિવજી સ્વયં પોતે પોતાનો અભિષેક કરતા હોય તેવો દર્શનીય માહોલ જોવા મળે છે. દીવના દરિયા કિનારાની એક અલગ જ મોજ છે, તેને પોતાની એક આગવી મસ્તી છે. દીવથી લગભગ 3 જ કિલોમીટર દૂર આવેલું આ ગંગેશ્વર મહાદેવ મંદિર પોતાની એક આગવી ઓળખ ધરાવે છે. અહીં શિવલિંગનો જળાભિષેક કરવા સ્વયં મહેરામણ આવી ચડે છે. અહીં સમુદ્રના મોજા સતત આ શિવલિંગ પર જળાભિષેક કરતા જોવા મળે છે. દીવથી માત્ર 3 કિલોમીટરના અંતરે આવેલું ગંગેશ્વર મંદિર દીવના કુદમ ગામમાં આવેલું છે. આ મંદિરમાં કુલ 5 શિવલિંગ છે. આ શિવલિંગ પર દરિયાદેવ સ્વયં જ જળાભિષેક કરે છે. આ મંદિર નાનકડી ગુફામાં સ્થિત છે અને અહીંયા ખરા અર્થમાં ભક્તિનો સાગર વહે છે. આ મંદિરમાં પગ મૂકતા જ એકદમ આહલાદક અનુભવ થાય છે, જાણે સમુદ્ર જાતે જ ભક્તો માટે શિવલિંગ પર જળાભિષેક કરીને તેને એકદમ સ્વચ્છ કરે છે. જેવા શિવલિંગ પર તમે પુષ્પો અને બીલીપત્રો અર્પણ કરો એટલે તરત જ એક મોજું આવે છે અને બધું જ પોતાની સાથે વહાવીને લઈ જાય છે. મંદિરની આસપાસનું વાતાવરણ પણ અનોખું છે. અફાટ સમુદ્રની સુંદરતા તો અવર્ણનીય હોય જ છે અને તેની આસપાસ જો મંદિર હોય તો તે સોનામાં સુગંધ ભળ્યા જેવું છે. એક તરફ આહલાદક મદમસ્ત દરિયો અને બીજી તરફ શાંતિ અર્પે તેવું શિવ મંદિર. આ રમણીય સ્થળે શ્રાવણ માસ દરમિયાન દરરોજ હજારો શિવ ભક્તો ધર્મ પૂજા અને અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ મંદિરની સ્થાપના પાંડવોએ કરી છે તેવી માન્યતા છે. વધુ એક માન્યતા એવી છે કે અહીં જે 5 શિવલિંગ છે તે 5 પાંડવોના અલગ અલગ શિવલિંગ છે. સૌથી મોટું શિવલિંગ સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર અને સૌથી નાનું શિવલિંગ સહદેવનું છે તેમ માનવામાં આવે છે. જ્યારે પાંડવો વનવાસ કરવા નીકળ્યા હતા તે સમયે તેમણે આ શિવલિંગની સ્થાપના કરી હતી. અહીંયા દેશના રાષ્ટ્રપતિ, અનેક રાજ્યપાલ અને દેશ વિદેશના મહાનુભાવો દર્શને આવી ચૂક્યા છે.
ગંગેશ્વર ધામ એ દીવથી 2 કિલોમીટર દૂર કુદમ નામનું નયરમનું એક સુંદર ગામ છે, ત્યાંથી અડધો કિલોમીટર દૂર આ ધામ આવેલું છે. એમ કહેવાય કે આ ધામ પાંડવો યુગથી બનાવેલું છે. એ 5000 વર્ષ કરતાં પણ વધારે પુરાણું છે. 22મા કળિયુગમાં જ્યારે પ્રભાક્ષેત્ર બન્યો એનો એરિયા 367 ચોરસ માઇલનો હતો. આ એરિયામાં દીવનો સમાવેશ થતો હતો. પણ જ્યારે મહાભારતના વન પર્વમાં દર્શાવ્યા પ્રમાણે પાંડવો જ્યારે સૌરાષ્ટ્રમાં વિહરતા હતા ત્યારે એ લોકો આ પ્રભાસ ક્ષેત્રમાં એટલે દીવમાં આવ્યા. દીવમાં આવી અને તે લોકો આવ્યા પછી એ લોકોની એક ટેક હતી કે શિવપૂજન કર્યા વિના ભોજન ન લેવું.
એક દિવસ થવા એવો, સૂર્યાસ્ત થવાની થોડી વાર હતી, ત્યાં સુધી એમને ક્યાંય શિવલિંગ જોવા ન મળ્યું. એ લોકોએ આ ગુફામાં આવી અને પાંચ ભાઈઓએ પોતાના કદ અને રૂપ અનુસાર આ પાંચેય લિંગની સ્થાપના કરી. પૂજા અર્ચના કર્યા પછી એ લોકોએ ભોજન લીધું. એમ પણ કહેવાય છે કે એક માસ દરમિયાન પાંડવો અહીંયા રોકાણા અને પૂજા અર્ચના એને કરી. આ શિવલિંગની દક્ષિણ પશ્ચિમ બાજુ એક કુંડ આવેલો છે, જેમાં જ્યારે ઓઠ હોય ત્યારે એમાં મીઠા ગંગાજળનો પ્રવાહ જોવા મળે છે. દેશ વિદેશથી પ્રવાસીઓ અહીંયા આવે છે અને આ શ્રાવણ મહિનામાં તો આપ સબ જોઈ શકો છો કે કેટલી ભીડ અહીંયા હોય છે. સવારેથી આખો દિવસ દર્શન ચાલુ હોય અને દર્શનાર્થીઓ પોતે પોતાનું ભક્તિ કરી અને આશીર્વાદ મેળવી એ લોકો જાય છે.
ખાસ કરીને સમુદ્ર ખુદ જળાભિષેક કરે છે એ અંગે કંઈ?
હા, આ એમ પણ કહેવાય કે આ જે સમુદ્ર છે એ વર્ષોથી આ અભિષેક કરે, પણ આજે આપણે જોઈએ કે શિવલિંગની કેટલું પેલું છે, કેટલું પણ મોજા આપણે નંદીની પાસે આવી ગયા પછી પણ શિવલિંગની કંઈ ઈજા થતી નથી ને સારી રીતે શિવ એને સમુદ્રની પૂજા કરે છે. આપ સૌ જોઈ શકો છો, જે અહીંયા આવે છે એ પણ એ લોકો જોઈ શકે છે.
Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.